માળીયા હાટીના સરકારી હાઈસ્કૂલ ખાતે ઓનલાઈન પ્રધાનમંત્રી દ્વારા પરીક્ષા પે ચર્ચા કરી.
કાર્યક્રમ 29 જાન્યુઆરી 2024 માનનીય પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબશ્રીનો નેજા હેઠળ ઓનલાઈન કાર્યક્રમમાં તમામ ભારત દેશની અંદર ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાનું માળિયા તાલુકાનું મંથન એસવીએસમાં આજનો જે આ કાર્યક્રમ છે તે સરકારી હાઈસ્કૂલ માળિયા ખાતે તેમના પ્રિન્સિપાલ શ્રી શીતલબેન છત તેમજ એસવીએસ કન્વીનર માનસીભાઈ ડોડિયા આ કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરી અને તમામ પ્રકારના આખા તાલુકાનો અંતર્ગત તમામ શાળાઓ ધોરણ 6થી 8 અને 9થી 12 એમ બે તબક્કાનું આયોજન થયેલ છે. એકી સાથે પૂરા દેશની અંદર કાર્યક્રમ નિહાળી રહ્યા છે અને બાળકોમાં જે અભ્યાસમાં પરીક્ષા સરસ મજાનો અભ્યાસક્રમ થઈ રહ્યો, પણ પરીક્ષા વખતે જે ગભરામણ, ડર, ભય, ભીતિ એના મગજમાંથી દૂર કરવા માટે અહીંયા જે કાર્યક્રમ ઓનલાઈન છે તેનાથી તમામ બાળકો, વાલીઓ, શિક્ષકો અને દરેક બાળકોના માતા પિતા આનાથી વાકેફ થાય અને પરીક્ષાનો ગાળો નજીક આવ્યો એટલે વધુમાં વધુ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમથી બધા આગળ વધે છે. અને 2046 સુધી જે ભારતના 100 વર્ષ આઝાદીના પૂર્ણ થવાના છે તે માટે આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ શ્રીનો ખૂબ ખૂબ આભાર. અને તાલુકા વતી અમે બેન અને હું મારા બહેનો જે આ કાર્યક્રમ સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યો અને આપની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ કેન્દ્ર, ફેમિલી ડોક્ટરની જેમ ફેમિલી ફાર્મર સાથે જોડાવાની ઉત્તમ તક. ઝેર મુક્ત આહાર અપનાવીએ, નિરોગી રહીએ. તારીખ 29/1/2024, સમય સાંજે 4 કલાકથી 7 કલાક સુધી. સ્થળ જિલ્લા પંચાયત કચેરી કમ્પાઉન્ડ, ભુજ.